હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી, તાલુકો ચોટીલા. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ. આ તમે જોઈ શકો છો, સકલી તો માળા બનાવી વાળ્યા છે. હાલ પોપટ પણ આવવા માંડ્યા છે માળા બનાવવા માટે. તમે જોઈ શકો છો, જો આગળ દૂધીમાં, જો દૂધીમાં માળો બનાવવા માટે પોપટ, અમારી ગોળ દૂધીમાં પોપટ બેઠો છે. તો પોપટ પણ અમારે માળા બનાવશે. ચકલીએ તો બહુ ઝાઝા બધા માળા બનાવ્યા છે, પણ પોપટ પણ શરૂઆત કરી છે માળા બનાવવા માટે. તો અમારા ઘર આંગણે પોપટ પણ આવવા માંડ્યા છે.